ગોધરા શહેરના એ આઈ એમ આઈ એમ દ્વારા રાજગીરી મહારાજ ગોદાવરી ધામ સરાલા તાલુકા શ્રીરામપુર જિલ્લા અહેમદનગર મહારાષ્ટ્રના વિવાદિત ટિપ્પણી કરેલ હોય તેમના ઉપર ગુનો દાખલ કરવા અને બંગાળમાં થયેલ બલાત્કાર અને હત્યાની ઘટનાને વખોડી તમામ સામે સખત કાર્યવાહી કરવા અંગે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. એ આઈ એમ આઈ એમના આગેવાનો દ્વારા ભારત દેશમાં મહારાષ્ટ્ર રાજ્યમાં આગામી દિવસોમાં વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે આ સમય દરમિયાન દેશમાં શાંતિભર્યો માહોલ બની રહે અને હિન્દુ મુસ્લિમ ભાઈચારાને એક ચોક્કસપણે ટાર્ગેટ બનાવી માહોલ ખરાબ કરવાની કોશિશ મહારાષ્ટ્ર રાજ્યમાં રામગીરી મહારાજે તેમના પ્રવચનમાં કરેલ. સંપૂર્ણ વિશ્વને શાંતિ અને અમનનું પેગામ આપનાર પૈગંબર હજરત મુહમ્મદની શાનમાં અપશબ્દોનો ઉપયોગ કરી તમામ મુસ્લિમ ધર્મના લોકોના આસ્થાને ઠેસ પહોંચાડવામાં આવી છે, ત્યારે રામગીરી મહારાજ સામે બસો નવ્વાણું બી એનએસ મુજબ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ પંચમહાલ જિલ્લાની ગોધરા શહેર ઓલ ઇન્ડિયા મજલિસ અને ઇત્તેહાદુલ મુસ્લિમીન પાર્ટી દ્વારા કરવામાં આવી છે. જેમ કે કોઈપણ સમાજના કે કોઈપણ ધર્મ અથવા ધર્મગુરુ પર આવા અપશબ્દોનો ઉપયોગ ન કરી શકાય. આમ અમારા દેશનું ભાઈચારા, અમન, શાંતિનો માહોલ ન બગડે. પશ્ચિમ બંગાળમાં થયેલ ડોક્ટર મિસ્મિત દેવનાથ પર ગેંગરેપને બળાત્કાર કરી હત્યા કરનાર તમામને ફાંસીની સજા આપો, જેથી ભારતની તમામ મહિલાઓને સન્માન મળે. આ તમામ વાતોને ધ્યાનમાં રાખીને નિવાસી અધિક કલેક્ટરને આવેદન સુપરત કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
ઓબીસી માઇનોરિટી એકતા મંચના વ્યક્તિઓ છીએ અમે બધા. અને તાજેતરમાં મહારાષ્ટ્રમાં અહેમદનગર જિલ્લામાં રામગીરી મહારાજે જે મોહમ્મદ પૈગંબર સાહેબની વિરુદ્ધમાં જે સ્ટેટમેન્ટ આપ્યું છે અને એમના વિરુદ્ધમાં જે ટિપ્પણીઓ કરી છે, જે બીભત્સ ટિપ્પણીઓ છે અને જાહેરમાં કહી શકાય એવી ટિપ્પણીઓ નથી. અને આ પ્રકારની ટિપ્પણીઓ કરીને સમગ્ર દેશના જે મુસ્લિમ સમાજના લોકો છે એમની લાગણી, ધાર્મિક લાગણી દુભાય એ પ્રકારની વાતો એમણે કરી છે. અને આવી વાતો જ્યારે ચૂંટણી નજીકમાં આવે છે ત્યારે એમણે ખાસ કરીને કરી છે, ત્યારે એ ઇલેક્શનમાં આનો લાભ લેવા માંગતા હોય એવું અમને બધાને લાગી રહ્યું છે. અને જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે આ પ્રકારના લોકો પાસે માત્ર આ હિન્દુ મુસ્લિમનું જ કાર્ડ બચ્યું છે, એ સિવાય કોઈ કાર્ડ નથી. આટલા વર્ષની સત્તાઓ પછી પણ એમની પાસે વિકાસના કોઈ મુદ્દાઓ નથી કે એવા કોઈ મુદ્દા નથી કે જે મુદ્દા ઉપર ચૂંટણી લડી શકે. એટલે આ જે મહારાજે જે સ્ટેટમેન્ટ, રામગીરી મહારાજે જે સ્ટેટમેન્ટ આપ્યું છે, એ સ્ટેટમેન્ટની વિરુદ્ધમાં એમના વિરુદ્ધમાં જે છે ધાર્મિક લાગણી દુભાવવા બદલનો જે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય એવી મારી માંગણી છે. અને સાથે સાથે પશ્ચિમ બંગાળમાં જે મહિલા ડૉક્ટર સાથે જે બળાત્કારનો ગુનો જે કરવામાં આવ્યો, એ મહિલા ડૉક્ટરના તમામ આરોપીઓ જે છે એની તાત્કાલિક ધરપકડ થાય અને તમામ આરોપીઓને ફાંસીની સજા થાય એવી અમારા બધાની માંગણી છે.
જો આ તંત્ર દ્વારા
તંત્ર દ્વારા અમારી માંગણીઓ જે છે એ સત્વરે પૂરી કરવામાં નહીં આવે તો અમે સમગ્ર રાજ્યમાં અને દેશમાં આગામી સમયમાં ખૂબ જ જલદ આંદોલનો આ બાબતે આપીશું.
તમારું નામ?
નરેન્દ્ર પરમાર, એડવોકેટ, ગોધરા.